એટલે બહુ બધા કહેતા હતા કે ટ્રોફી જોવી છે, ટ્રોફી જોવી છે, તો આ આપણી ફાઇનલ ટ્રોફી છે. ટ્રોફી અને હું કેવો લાગુ છું ફટાફટ કોમેન્ટ કરી દેજો. જય Dwarkadhish, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. બહુ ઝાઝા દિવસ પછી તમારો ભાઈ વ્લોગ લઈને આવી ગયો છે, કેમ કે હમણાં થોડો ગામડે આવ્યો હતો, નેટવર્ક ઇશ્યુ હતો, થોડોક ફોનનો સ્ટોરેજ ખતમ થઈ ગયો છે ને આમ ગણું તો આઈફોન થર્ટીન છે ને એ થોડોક હવે શું કહે રમણ ભમણ થવા લાગ્યો છે, બેટરી હેલ્થ ખૂટવા લાગી છે. વિચારું છું કે આઈફોન સિક્સટીન પ્રો લઉં, બટ અત્યારે ખીચામાં પૈસા નથી, એટલા માટે વેઇટ કરું છું કે ક્યારે સારો સમય આવે અને ક્યારે હું નવો આઈફોન જોડાવું. અને અત્યારે ફાઇનલ તમારો ભાઈ છે ને ઘરે છે. આ મારું નાનું એવું મસ્ત મજાનું ઘર છે. બધા જ ગયા છે વાડીએ અને હું છું એકલો આજે ઘરે. કાલે શનિવાર છે તો કાલે છે ને માંડવી કાઢવાની છે. વરસાદના કારણે માંડવી બધી જ બગડી ગઈ છે, બટ કાલે માંડવી જે બચેલી માંડવી હતી છે ને એ બધીને કાઢવાની છે. અને ફાઇનલ તમારો ભાઈ હમણાં જશે અમદાવાદ. રવિવારે સાંજે આપણે જવાનું છે અહીંયાથી અમદાવાદ. કાલે કામ છે, પરમ દિવસે આખો દિવસ કામ છે અને રાતે ત્યાં પરમ દિવસ ઘરથી, પરમ દિવસ નહીં, રાતે ઘરથી નીકળવાનું છે અમદાવાદ જવા માટે. અને શનિવાર રવિવારે જવાનું છે એક માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. અમારે અમારે જવાનું છે સાલોલી જવાનું છે, તો બની રહેજો. અને બધા છે ને અત્યારે કોઈ ઘરે નથી, ઘરે હું એકલો જ છું. અને ફાઇનલી વિચારું છું કે હવે ડેલી વ્લોગ ચાલુ કરવો પડશે, કેમ કે હવે વ્લોગ વગર મજા નહીં. બહુ બધાના કોમેન્ટ આવતા હતા કે ભાઈ ક્યારે વ્લોગ આવશે, ક્યારે વ્લોગ આવશે, ક્યારે વ્લોગ આવશે, ક્યારે વ્લોગ આવશે. બટ હવે તમારો ભાઈ ડેલી વ્લોગ લઈને આવવાનો છે. તો બસ હવે થોડી વાર ખમીએ, થોડી વાર માટે આરામ કરીએ, કેમ કે હું બહુ બધું બોલી ગયો છું યાર. એક વાત કહું તમને, અઢાર ફેબ્રુઆરી અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે મને છે ને ટ્રોફી મળી હતી. ચલો આજે હું તમને ટ્રોફી દેખાડું, કેમ કે બહુ જ્યાદા ટાઈમ પછી મને અમુકની કોમેન્ટ હતી, ભાઈ તમારે ટ્રોફી શની મળી છે, ટ્રોફીને શાંતિથી જોવી છે. ચાલો આજે હું તમને ટ્રોફી બતાવું. અને ટ્રોફી છે ને આપણા ઘરમાં પડી છે. આ નાનો રૂમ છે અને આ કબાટમાં પડી છે ટ્રોફી. તો ચાલો પેલા છે ને ટ્રોફી આ કબાટમાંથી ફટાફટ કાઢીને તમને બતાવી દઉં. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને શું કહેવાય તાળાની ચાવી ખોલશું અને તમને બતાવી રહ્યો છું મારી મસ્ત મજાની ટ્રોફી. અહીંયા રહી, અહીંયા રહી, અહીંયા રહી, અહીંયા રહી. આ છે મારી ટ્રોફી, મિસ્ટર નહીં નહીં મિલન ખોરાસિયા. જોઈ શકો છો આ મસ્ત મજાની ટ્રોફી હતી. મને જેને છે ને અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે વીકે ફિલ્મ પ્રોડક્શન દ્વારા મળેલી હતી. વિડીયો ક્રિએટરની ટ્રોફી. ટ્રોફી કેવી લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. તમારા ભાઈની છે ને આ પહેલી ટ્રોફી છે, વજનદાર છે ટ્રોફી અને મજા આવી ટ્રોફી છે. એટલે બહુ બધા કહેતા હતા કે ટ્રોફી જોવી છે, ટ્રોફી જોવી છે, તો આ આપણી ફાઇનલ ટ્રોફી છે. ટ્રોફી અને હું કેવો લાગુ છું ફટાફટ કોમેન્ટ કરી દેજો. આવી ટ્રોફી તો હજી ઘણી લેવાની બાકી છે, જોઈએ છીએ ક્યારે નવી ટ્રોફી પાછી આવે છે. તો ચાલો ગાઈઝ આ ટ્રોફીને મૂકી દઈએ છીએ પાછા ઘરમાં. ને આ છે મારા ગણપતિ બાપા, જો મોતીઓથી કરેલો છો ગણપતિ બાપા, લાગે ને કેમ કંઈ ઘટે નહીં એવા. આ મારા ભાભી છે ને એના આણામાં લાવ્યા હતા. આવું બધું હોય, આપણને તો બહુ ખ્યાલ ન હોય. અને હાલે રાખે. આ છે ને મારો નાનો એવો રૂમ છે અને આમ જો વાસણો તમે જોઈ શકો છો, નકરા વાસણો પડ્યા છે. કહાની થા કહાની તાસળી ને આ તો કાજુ નથી ભાઈ. આ આખો મસ્ત મજાનો ઘોડો છે, આ નાનું એવું ઘર છે અને જ્યાં બળદ ગાડી રીતે કાંઈ ઘટે નહીં એવું છે બધી વસ્તુઓ. એક ટ્રોફી હતી જે મને અહીં મળેલી જો આ બીજું છે, આ વક્તૃત્વ સ્પર્ધા મળતું best speaker of the college, કોલેજનો કોલેજનો best speaker award મને મળેલો છે.
એટલે જિંદગીમાં ધીમે ધીમે બધું મને હાસિલ થયું છે, પણ હજી ઘણું બધું આપણે હાસિલ કરવાનું બાકી છે. જોઈએ છે જિંદગીમાં ક્યારે મને બધું વસ્તુ મળે છે. વેઇટ એન્ડ વોચ, જોઈએ છે જિંદગીમાં ક્યારે સફળતા મળે છે. અને નહીં કે સફળતાનો કોઈ દી સફળતાની કોઈ સીમા હોતી જ નથી. અને બધા એમ કહેતા છે કે હું સફળ થઈ ગયો, હું સફળ થઈ ગયો, પણ સફળતાનું કોઈ છે ને શું કહેવાય સીમા રેખા હોતી જ નથી. સફળ થવા માટે છે ને મહેનત કરતા રહ્યો, જિંદગીમાં ખુશ રહો, એ જ સફળતા છે. ચાલો હવે થોડી વાર માટે આરામ કરી લઈએ અને પાછા મળીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તમે બધા વિચારતા હશે કે ફટાફટથી મોર્નિંગ કેવી રીતે થઈ ગઈ. એમાં એવું છે કે છે ને કાલ રાતે પછી વ્લોગ નહોતો બન્યો, એટલે જો આમાં આવું થાય છે કે વ્લોગ બનાવવા જાઓ પણ અડધેથી પછી ને વ્લોગ કટ થઈ જાય છે. રાતે કામ આવી ગયું હતું અને તમને ખબર છે ગામડામાં ગમે ત્યારે કામ કંઈક ને કંઈક આવી જતું હોય છે, એના કારણે વ્લોગ નહોતો બની શક્યો. અને સીધી સવાર થઈ ગઈ છે, સૂર્યોદય ઉગી ગયા છે, સવારના વાગી ગયા છે સાડા સાત, પોણા પોણા આઠ જેવું થઈ ગયું છે. અને આજે તમારો ભાઈ જવાનો છે વાડીએ, કેમ કે વાડીએ છે ને માંડવી કાઢવાની છે આજે. એટલે તમારા ભાઈની આજે હાલત બહુ જ ખરાબ થવાની છે, કેમ કે આજે એક તો શનિવાર છે, શનિવારનો તમારા ભાઈને ઉપવાસ હોય છે, ઉપવાસમાં પછી આજે કામ કરવાનું છે વાડીએ, કેમ કે દાળિયા કર્યા છે અગિયાર બાર બાર જણા દાળિયા છે, એટલે વાડીએ માંડવી કાઢવાની છે. જોઈએ આજે શું થાય છે. પણ આપણે વ્લોગ તો બનાવવાનો છે, કન્ટિન્યુ જ રાખવાનો છે. તમે કાલનો વ્લોગ જોયો, આજનો વ્લોગ જોયો, વચમાં જે બે બ્રેક આવી ગયું છે હું તમને કહી દઉં છું કે રાતે બસ થોડું કામ પતાવીને ખતમ કરીને જમી લીધું હતું, જમીને બસ સૂઈ ગયા હતા. મેં વહેલું ઉઠવાનું હતું એટલા માટે. અને ચાલો ગાઈઝ, આજે જવાના છીએ આપણે વાડીએ, માંડવી કાઢવાનું છે. થ્રેસરમાં માંડવી બધી બગડી ગઈ છે, બટ કાઢવી પડશે. જોઈએ છીએ કેટલી માંડવી નીકળે છે, કેટલું ચારો નીકળે છે, માંડવીમાં કેવો વધારો છે કે ઘટાડો છે, કે કેટલો પાક નિષ્ફળ ગયો છે, એ બધી આજે માહિતી મળવાની છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. નીચે અત્યારે મમ્મી છે ને સવારના વહેલા પાંચ વાગ્યાના ઉઠીને જમવાનું બનાવતા હતા, કેમ કે બધા દાડિયાઓ માટે જમવાનું બનાવીને લઈ જવાનું હતું. અને ઘરે ફટાફટથી બધું પેક કરીને આખું ઘર જવાનું છે વાડીએ. બીજા પાંચ સાત દાડિયા છે એ પણ આવવાના છે. જોઈએ આજે શું થવાનું છે. થાકી જવાનું છે હવે અમારો ભાઈ ફાઇનલ છે. અને પાછો કાલે પાછું છે ને સાલોલી જવાનું છે એક મંદિરે દર્શન કરવા માટે. અને જો કાલે જલ્દી આવી જઈશ ને તો કાલ રાતે કાલ રાતે અમદાવાદ માટે નીકળી જવાનું છે. અને જો જલ્દી નહીં આવી શકું ને તો સોમવારે સવારમાં યા તો સોમવારે સાંજે નીકળવાનું છે અમદાવાદ જવા માટે. જોઈએ હવે આગળ શું થવાનું છે. ચલો વ્લોગમાં હવે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને તમારો ભાઈ વ્લોગ અપલોડ કરતો જ રહેશે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ થોડી વારમાં. તો તમને બતાવું છે ને અત્યારે નીચે શું કામ ચાલે છે. જો બેન છે ને અત્યારના બોલો ના નાસ્તો કરી રહી છે એકલી એકલી. મારે શનિવાર છે ને એટલે. અને પછી છે ને મારા મમ્મી છે ને બાજરાના રોટલા બનાવી રહ્યા છે, મરચાં તળી લીધા છે, શાક મુકાઈ ગયું છે અને આ એકલી એકલી ખાય છે.
તો તને કોણ કે બેહી જા ખાવા.
નથી દેવું મારે. તો આવી બધી જિંદગી છે. આગળ છે ને જવાનું છે વાડીએ મસ્ત મજાનું કામ કરવા માટે. અને તમારો ભાઈ ફાઇનલી આજે માંડવી કાઢી જ નાખવાની છે બધી. શું કેવું મમ્મી?
તો પછી એટલે હાલો જઈએ વાડી હવે થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ છે ને વાડી આવી ગયો છે અત્યારે. વાડી અમારા ભાઈ ને બધા છીએ અત્યારે. તને શું કહેવાય, અમારા છે ને જો જો તમને દેખાય સામે પટ આખી ઓલી જે વાડી દેખાય છે ને આગળ જે માંડવી કાઢેલી, એ માંડવી કાઢવાની છે. અને પ્લસ કે છે અહીંયા છે ને શું કહેવાય, અહીંયા માંડવી છે ત્યાં પણ આપણે કાઢવાની છે. અને ડુંગરા ઉપર ચડી ગયા છીએ આપણે. અને આમનું વાતાવરણ જોઈ શકો છો. અને આ તમે જો નકરો ડુંગરાળ પ્રદેશ છે આપણો. અને આ માંડવી કાઢવાની છે, આ માંડવી માંડવી કાઢવાની છે. એટલે સમથિંગ કદાચ છે ને શું કહેવાય, આજે સાંજ જેવું થઈ જવાનું છે. માંડવી વાડી કાઢે ને કેવી રીતે કાઢે ને તમને બતાવું, તમે જોજો ખાલી. એ ધૂળની ડમરી ઉઠશે અને એ બાપા બાપા માથે ગાહાડિયું ભરીને શું કહેવાય આ બધું ભરશે ને ગજબ થવાનું છે. મજા આવશે વ્લોગમાં કન્ટિન્યુઅસલી આજે બન્યા રહેજો. હજી બધા આવે છે, પપ્પાને બધા આવે છે, અમે ગાડી લઈને પહેલાં પહોંચી ગયા છીએ. ચાલો થોડી વાર પાછું મળું. હવે તો સીધું થ્રેસર કાઢીએ ને ત્યારે જ મળીએ આપણે. તો ફાઇનલી ગાઈઝ, પાછળ છે ને માંડવી કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને હું મારા મમ્મીને લેવા જાઉં છું અત્યારે. છે ને હાવ થકાઈ ગયું છે, હારતો હતો. અને હવે છે ને ફટાફટથી આપણે જવાનું છે મમ્મીને લેવા માટે. મશીન બંધ પડી ગયું છે. મારા વસંતભાઈ ને બધા કાઢે છે, મારા પપ્પા કાકા ને બધા અંદરથી. શું થયું ભાઈ?
સોટી ગયું.
અમારા નરેશ કાકા આમાં બેઠા છે અને અત્યારે છે ને આપણે ઠેસર ઉપર છીએ અને માંડવી એટલી નીકળી છે અને હજી તો બધી આ બધી કાઢવાની બાકી છે, ખબર નહીં ક્યારે નીકળે, જોઈએ હવે. આ ગામડાની લાઈફ અને આ છે ને શું કહેવાય ખેડૂતનું જીવન, એમાંય માંડવી બગડી ગઈ છે. તો પણ હવે જોઈએ કેવો ફાલ નહીં, એ તો થવાનું જ છે બધું. હવે શું કરીએ, કાઢો કાઢો ફટાફટથી. તો અત્યારે વાગી ગયા છે અઢી વાગવા આવ્યા છે. જમી લીધું છે બધાએ, મારે ઉપવાસ હતો. અને આટલી માંડવી હજી નીકળી છે ને હજી માંડવી છે ને સામે કાઢવા બેસી ગયા બધા. હજી રાત થઈ જવાની છે, સાંજ થઈ જવાની છે. આરામથી કામ કરતા કરતા હાવ થકાઈ ગયું છે. એમાંય તમારા ભાઈને ઉપવાસ છે. હાલે રાખ્યા બધા તો બહુ બધા જો દેખાય તમને સામે બધા ચાલીને જાય છે બધા. અને સામે હવે ચાલુ કરશે મશીન, થ્રેસર કહેવાય એને. ચાલો થકાઈ ગયું છે ને ફટાફટથી છે ને આ બધું કામ ખતમ થઈ જાય તો સારું છે, કેમ કે હવે મારી કેપેસિટી નથી હવે કામ કરવાની. એમાંય કાલે હજી બહાર ગામ જવાનું છે, જોઈએ. ચાલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ, આ બધું આખું છે ને જે આ પડવું હતું ને એ બધું નીકળી ગયું છે. અને આપણો તમારો ભાઈ છે ને હવે ઘેરે જાય છે, કેમ કે ભેહું આવી ગઈ હશે એટલે ભેહું બાંધવાની છે. એટલે ભેં તો એક જ છે ને એક ગા છે, તો એ બંનેને બાંધવાની છે. તો પપ્પાએ કીધું કે તું તું ઘરે જતો રહે અને પાછું આવવું હોય તો આવજે. હવે જોઈએ. તમારા ભાઈનો જો હાલત છે ને હાવ ખરાબ થઈ ગઈ છે પૂરેપૂરી. આમ હાથ જો ખાલી મારા આખો જો આમ શું કહેવાય ધૂળ ધૂળ થઈ ગયો છે. ચાલો જઈએ. આ બે બવણીઓ છે ને આગળ બાંધી દીધી છે, પાછળ બધો સામાન મૂકી દીધો છે. અમને તમારો ભાઈ ફાઇનલી છે ને હવે અહીંથી નીકળશે ઘર જવા માટે. અને અહીંયા જો તળાવડી ભરાઈ ગઈ છે, આ વરસાદ છે ને બધું બગાડ નાખ્યું હતું. તો ચાલો ફટાફટથી પહોંચીએ. તો ફાઇનલી ગાઈઝ, વાડીએથી આવી ગયા હતા ને અત્યારે વાગી ગયા છે સવા સાત જેવું થઈ ગયું છે અને આપણે છે ને આજ સંગે હનુમાનજી આવ્યા છે, કેમ કે તમને ખબર છે કે તમારે ભાઈને છે ને આજે શનિવાર છે. તો ચાલો, આજના વ્લોગની ધાયણ છે ને આપણે આજ સંગે હનુમાનજીના મંદિરના દર્શનથી કરીએ. ચાલો, થકાઈ ગયું છું બટ આવવું પડે એમ છે, કેમ કે મારે શનિવાર ઉપવાસ છે અને દાદાના દર્શન તો કરવા જ પડે. તો ચાલો, ફટાફટ દાદાના દર્શન કરી લઈએ.